હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા નાળિયેરનો ટોપરા પાક. અહીંયા મેં 2 નાળિયેર લીધા છે. નાળિયેરને ફોડીને ટોપરું કાઢીને પતલી એવી સ્લાઇસ કરી લીધી છે. આ સ્લાઇસને મેં 2 પાણીએ ધોઈ લીધી છે અને કોરી કરીને મિક્સરના જારમાં આપણે મિક્સરમાં દળી લઈશું, પીસી લઈશું. અને દરદળું પીસવાનું છે, બહુ વધારે પડતું પીસી નથી નાખવાનું, અધકચરું પીસવાનું છે. જો આવું પીસી લેવાનું, બહુ ઝીણું ન થઈ જવું પડે ને બહુ જાડું પણ ન રહેવું પડે, એવું બધું પીસી લેવાનું. આપણે અહીંયા બધું ટોપરું પીસીને તૈયાર કરી વાળ્યું છે. હવે આપણે એક બાઉલમાં 2 ચમચી ઘી નાખી અને પીસેલું જે ટોપરાનું ખમણ છે તેને આપણે ઘીમાં શેકી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ ટોપરાને નાખી અને ધીમા તાપે શેકી લઈશું. ગેસને ફૂલ નથી રાખવાનો, ધીમો આંચ રાખવાની છે અને ધીમા ઓલે હલાવતા જઈને શેકી લેવાનું છે બધું. જો આમાં તમને વધારે ઘીની થોડી જરૂર પડે તો 2 ચમચી ઘી પછીથી પણ નાખી શકાય. અહીંયા મને જરૂર લાગી છે એટલે 2 ચમચી મેં ફરીને નાખ્યું છે અને ફરીને હલાવી લઈશું અને ધીમા તાપે આપણે આ ટોપરાને શેકી લઈશું. સેજ એવો ટોપરાનો કલર ચેન્જ થાય એટલે આપણે એને લઈ લઈશું. જો અહીંયા ટોપરાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને આપણું ટોપરું શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એના જ બાઉલમાં 500 ml દૂધ રેડશું. 500 ml એટલે કે અડધો લીટર. અને દૂધની અંદર ખાંડ બાંડ કાંઈ નાખીને નાખવાની નથી, પાદરું સાદું તે રાખીને હલાવવાનું છે અને જ્યાં સુધી આપણું દૂધ અડધું બળીને થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. આને આપણે ક્યારેક ધીમો અને ક્યારેક ફૂલ ગેસ કરીને હલાવી લેશું.
અને ફરતી જે બાઉલ સાથે મલાઈ ચોંટી ગઈ છે તે પણ બાઉલ સાથેથી લઈ લેશું અને હલાવીને આપણે અડધું બળી જાય એવું જો આવું ઘાટું કરી લેવાનું. આમાં મેં ખાંડ કે કોઈ વસ્તુ નથી ઉમેરી, સાદું દૂધ જ છે. જો આપણું દૂધ તો ઘાટું થઈ ગયું છે, આવું ઘાટું થવા દેવાનું અને અડધું બળી જાય ત્યાં સુધી હલાવીને લઈ લેવાનું. જો આપણું દૂધ બળીને હવે અડધું થઈ ગયું છે અને ઘાટું પણ થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ફરી વાર બાઉલ મેકશું ગેસ ઉપર ને ગેસ શરૂ કરીને એક કપ ખાંડ રેડીશું. ખાંડની અંદર આપણે કોઈ પણ પ્રકારનું પાણી નથી નાખવાનું અને પાદરી કેરેમલ ખાંડ થવા દેવાની છે. અને કેરેમલ ખાંડ થાય એટલે ગેસ ધીમો જ રાખવાનો છે, ફૂલ ગેસ ઉપર નથી કરવાની, નકર ગાંગડા થઈ જશે અને કેરેમલ સારું નહીં બને. એટલે આપણે ગેસ ધીમો રાખીને એમના હલાવતા રહીશું, સતત હલાવતા જ રહીશું, કારણ કે તળિયે ચોટે નહીં એટલે આને આપણે હલાવવાની જ રહેશે. ધીમો તાપ જ રાખીશું. જો આપણી કેરેમલ ખાંડ થઈ ગઈ છે, આવી રીતના બધી ધીમા તાપ ઉપર હલાવી એટલે બધી ખાંડ ઓગળી જશે અને કેરેમલ સારું એવું તૈયાર થશે. જો આપણી ખાંડ બધી ઓગળીને સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ઓલું બાળેલું દૂધ હતું એ રેડી દઈશું. આ પ્રોસેસમાં આપણે ગેસને ધીમો જ રાખવાનો છે. જો અહીંયા કેરેમલ ગાંગડા જેવી થઈ જશે કઠણ, પણ ઉપાધિ નહીં કરવાની, બધી ધીમા તાપ ઉપર દૂધ ભેગી ઓગળી જ જશે. ધીમા તાપે એમના સતત હલાવતા રહેશું એટલે આપણે આ કેરેમલ બધું ઓગળી જશે. જો બધું ઓગળી ગયું ને સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ઘીમાં શેકેલું ટોપરાનું ખમણ હતું એ ઉમેરી દઈશું અને કેરેમલની સાથે મિક્સ કરી લઈશું.
આ ટોપરા પાકની અંદર આપણે નથી માવાનો ઉપયોગ કર્યો કે નથી સાસણી લીધી. આવી રીતના સરસ તૈયાર આપણે ટોપરા પાક કર્યો છે. આ ડીશને મેં અગાઉથી ઘીથી ગ્રીસ કરીને રાખેલી હતી. હવે આપણે એમાં બધું ટોપરા પાક ઉમેરી મેકીને બધું થાળીમાં પાથરી લઈશું. તાવેતાની મદદથી આખી થાળીમાં ફેલાવી લઈશું. આવી રીતના સરસ ફેલાવીને વાટકીઓ ઘીવાળો તળિયે કરીને બધું દબાવી દઈશું થાળીમાં. સરસ આવી રીતના દબાવીને સપાટી લીસી કરી લઈશું. અને હવે આપણે કાજુ બદામ ને પિસ્તાનું જે કતરણ છે એ ભભરાવી દઈશું ને પાછું વાટકિયાથી દબાવી દઈશું. વાટકિયાના પ્રેશરથી બધું દબાવી દઈશું એટલે બધું ટોપરાની અંદર દબાઈ જશે ને પીસ પણ સારા પડશે. હવે આપણે પીઝા કટરથી પીસ કરી લઈશું. તમને જેવા ગમે એવા નાના મોટા જે પીસ કરવા હોય તે કરી લેવાના. 98% લોકો અમારા વિડીયો સબસ્ક્રાઈબ કર્યા વગર જોવે છે. જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી નાખજો, જેનાથી અમે વધારે હાઈ ક્વોલિટીવાળી રેસીપી લાવી શકીએ. અને બીજા લોકોને શેર કરતા રહેજો. તમે પણ ટોપરા પાક બનાવવાની ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે આ ટોપરા પાક કેવો બન્યો છે. ટોપરા પાક બનીને તૈયાર છે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.